આપણે લગનગાળાની મસ્ત એક સ્કીમ લાયા છીએ, ફક્ત તેત્રીસ હજારમાં પાંચ આઈટમ આવશે, પાંચ આઈટમ લગનગાળાની તેત્રીસ હજારમાં.
બરોબર છે. પાંચ આઈટમ આવશે તેત્રીસ હજારમાં જનરલીમાં.
એક થ્રી ટુ sofa સેટ આવશે, એક છ પાંચ નો બેડ આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે, એક ગાદલું આવશે, એક થ્રી ડોર કબાટ આવશે.
ઓકે ઓકે બરોબર. ટૂંકમાં વાત કરીએ ને તો જે જરૂરી વસ્તુઓ છે એ બધી આવી જાય.
જરૂરી વસ્તુ છે બધી વસ્તુ લગનની આવી જાય. Full hydraulic bed, slider, dressing table પણ ખાસ પિસ્તાલીસ હજારમાં.
પિસ્તાલીસ હજાર, માત્ર પિસ્તાલીસ હજાર.
સાંભળો, સોફ્ટ ક્લોઝ ચેનલ છે વિથ પ્રોફાઇલ, ઓરિજિનલ સાગનો સોફો છે.
ઓકે, ઓરિજિનલ.
તમે હા, ઓરિજિનલ પ્યોર સાગમાં. તો આનો જે રેટ છે ને એવરેજ અઠ્યાવીસ હજાર રૂપિયા છે.
હા હા, અઠ્યાવીસ હજાર.
હા, પણ આ જ પીસ લઈ જવું હોય ને સાહેબ તો આ તમને અઢાર હજારમાં દઈ દઈશું અમે, પ્યોર સાગમાં થ્રી વન વન.
હા હા, બરોબર. ઓકે, બરોબર.
આ તમને પીસ જોઈતું હોય તો આ તમને ફક્ત ને ફક્ત હું સોળ હજારમાં દઈ દઈશ સોફો.
અને એમાં પાછા કુશન બુશન બધું બધું આવી ગયું ને
બધું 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 સોળ હજાર રૂપિયામાં પૂરો સોફો આલીશ.
સોળ હજાર રૂપિયા.
સોળ હજારમાં two corner plus two plus single seat.
શું વાત કરો છો?
અને નવું બનાવશો બીજું તો છવ્વીસ હજાર રૂપિયા.
બરોબર. તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. હવે દિવાળી તો પતી ગઈ છે, પણ આજનો વિડીયો ભાઈ સ્પેશિયલ લેવાનો છે, ધમાકેદાર રહેવાનો છે. હવે ટૂંક જ સમયમાં મેરેજની સિઝન પણ આવી જશે, તો ભાઈ હવે આપવા લેવા માટે જો furniture લેવાનું તમે વિચારી રહ્યા હોય ને તો આખો નાખો જે રૂમ સેટ છે એમાં ભાઈ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ લાગ્યું છે. અને રોકીભાઈ આવે ને તો કંઈક ધમાકેદાર લઈને જ આવે. તો રોકીભાઈ કેમ છો, મજામાં ને?
એકદમ મસ્ત મજામાં સર, બોલો બોલો.
તો આજે ભાઈ આપણા ઓડિયન્સ માટે શું લઈને આવે છે?
આપણે લગનગાળાની મસ્ત એક સ્કીમ લાયા છીએ, ફક્ત તેત્રીસ હજારમાં પાંચ આઈટમ આવશે, પાંચ આઈટમ લગનગાળાની તેત્રીસ હજારમાં.
બરોબર છે. પાંચ આઈટમ આવશે તેત્રીસ હજારમાં. શું વાત કરો, એટલું?
ફૂલ કરિયાવરનું સામાન છે એમાં furniture માં.
બરોબર. અને એમાં શું શું વસ્તુ આવી જશે આમ જનરલીમાં?
આ એક થ્રી ટુ sofa સેટ આવશે, એક છ પાંચ નો બેડ આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે, એક ગાદલું આવશે, એક થ્રી ડોર કબાટ આવશે.
ઓકે ઓકે, બરોબર. ટૂંકમાં વાત કરીએ ને તો જે જરૂરી વસ્તુઓ છે એ બધી આવી જાય, બધી વસ્તુ આવી જાય.
જરૂરી વસ્તુ છે બધી વસ્તુ લગનની આવી જાય તેત્રીસ હજારમાં. બીજી વસ્તુ all over Gujarat delivery free, delivery free.
okay, all over ગુજરાતમાં ડિલિવરી ફ્રી. શું વાત કરો મિત્રો, ડિલિવરી પણ ફ્રી થઈ જવાની છે.
હાજી
અને આટલા સસ્તામાં furniture ક્યાં મળે? ક્યાંય ના મળે ભાઈ, રોકીભાઈના ત્યાં જ મળે. તો ભાઈ પહોંચી જ જજો. અને સાથે સાથે મિત્રો હવે વન બાય વન હવે બધી વસ્તુ જે મળવાની છે એ હવે આપણા ઓડિયન્સને આપણે બતાવી દઈએ.
હા હા, જુઓ પહેલા વસ્તુ જોઈ લો. એક આ ડ્રેસિંગ ટેબલ છે, દોઢ ફૂટનું ડ્રેસિંગ ટેબલ આવશે, દોઢ ફૂટનું.
ઓકે, દોઢ ફૂટનો, બરોબર.
આ પેકેજમાં તો આવશે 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 જ, બરોબર.
હા હા, બરોબર.
બીજી વસ્તુ આવી જાઓ, એક આ થ્રી ટુ sofa સેટ આવશે.
થ્રી પ્લસ ટુ નો sofa સેટ આવશે,
હાજી હાજી, થ્રી પ્લસ ટુ. આમાં કલર ઓપ્શન્સ મળી જશે.
કલર ઓપ્શન મળશે, બરોબર.
હા, પેકેજીસમાં પણ કલર ઓપ્શન મળી જશે. ડાર્ક લાઇટ જે કરવું હોય તમારી દીકરીને જેમ ગમે એમ થઈ જશે.
ઓકે, બરોબર.
આવી જાઓ. બીજી વસ્તુ, એક થ્રી ડોર કબાટ આવશે. જુઓ, ત્રણ દરવાજાવાળો કબાટ છે, નીચે બે ડ્રોવર આવશે. ડ્રેસિંગનું પણ એકચ્યુઅલી આ કામ કરશે, પ્લસ અંદર ડ્રોવર્સ આવશે, locker system, folding plus minus થઈ શકશે.
ઓકે,
સેલ્ફો કંઈ કસ્ટમાઇઝ કરવું હોય તો પણ થઈ જશે. કલર ઓપ્શન્સ બધામાં મળી જશે. એક આ કબાટ આવશે, એમાં લોકિંગ વગેરે સિસ્ટમ બધું આવશે. જો હવે છે ને પેકેજમાં ઇનશોર્ટ આપણે તમને સોફો બતાવ્યો, કબાટ બતાવ્યો, ઇનશોર્ટ હવે તમને એમાં પેકેજમાં એક બેડ પણ આવશે.
હાજી, ઓકે,
આ જુઓ, છ બાય પાંચ નો બેડ આવશે, છ બાય પાંચ નો વિથ સ્ટોરેજ વાળો આવશે.
બરોબર. છ બાય પાંચનો બેડ,
અને આમાં ગ્લોસી ફિનિશના પાટી આવશે, એ ધ્યાન રાખજો.
ગ્લોસી ફિનિશ આવશે. ઓકે,
હાજી હાજી, અને એક આ ગાદી પણ જોડે આવશે.
આ ગાદી બી આવી જાય એમ ને જોડે?
હાજી હાજી, ગાદી પણ જોડે આવશે તેત્રીસ હજાર રૂપિયામાં. ઇન શોર્ટ તેત્રીસ હજારમાં પલંગ, ગાદલું, સોફો, ડ્રેસિંગ ટેબલ, કબાટ, દીકરીનું કન્યાવરનું જે જે સામાન છે એ બધું તમારી વસ્તુઓ ટૂંકમાં આવી ગઈ.
હાજી, બધું ટૂંકમાં જનરલ જે બી નેસેસરી વસ્તુ છે બધી આવી ગઈ.
હા, એમાં પણ ક્વોલિટી તમે out of Ahmedabad tier two સિટીઝમાં જશો ને તો એ લોકો જે ક્વોલિટી વેચી રહ્યા છે એ ટાયર ટુ જેવી જ ક્વોલિટી વેચી રહ્યા છે.
બરોબર, okay, હા હા, બરોબર, ઓકે,
અમે લોકો ક્વોલિટી એક નંબર આલીશું અને ટોટલ આકૃતિ કંપનીના પાર્ટી આલીશું.
બરોબર બરોબર છે. અને આપણી આ જે ઓફર છે ને એ વેલિડિટી ક્યાં સુધી રહેવાની? કારણ કે ઘણા લોકોને એવું કન્ફ્યુઝન હોય છે.
એ વેલિડિટી ઓનલી ફોર ચૌદ જાન્યુઆરી સુધી રહેવાની છે.
ચૌદ જાન્યુઆરી સુધી.
હાજી, ચૌદ જાન્યુઆરી સુધી રહેવાની,
ઓકે, તો મિત્રો આજે વિડીયો શૂટ થઈ રહ્યો છે નવેમ્બરમાં અને આ જે ઓફર છે ને એ ચૌદમી જાન્યુઆરી સુધી રહેવાની છે. એટલે કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાથી તમે આ વિડીયો જોઈ રહ્યા હોય ને અને એમાંથી તમારે જો ખરીદી કરવી હોય ને તો રોકીભાઈના ત્યાં ભાઈ furniture મળી જવાનું.
મળી જશે.
રોકીભાઈ, હવે આપણે તમે આખા પેકેજની તો વાત કરી મેરેજ માટે, પણ માની લો કે કોઈને સિંગલ વસ્તુ જોઈએ, જેમ કે વોર્ડરોબ જોઈએ છે, ડબલ બેડ જોઈએ, તો એ આપણા ત્યાં કેટલામાં મળશે?
ઓકે, એ અલગ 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 ક્વોલિટીના અલગ અલગ ક્વોલિટીના અલગ અલગ સાઇઝ પ્રમાણે રેટ્સ હોય છે. ધારો કે ઉદાહરણ તરીકે છ બાય ચારનો પલંગ લઈએ.
બરોબર છે. ઓકે
ધારો કે આ છ બાય ચારનો પલંગ છે, સમજો આ પલંગ અત્યારે છે છ પાંચનો, પણ આમાં છ ચાર તમને મળી જશે.
ઓકે,
જોઈ લો, તમારે સેમ મળી જશે.
આમાં સેમ બની જાય.
એ ફક્ત ને ફક્ત છ હજાર રૂપિયાનો આવશે.
આ ફક્ત ને ફક્ત છ હજાર રૂપિયામાં
છ હજાર રૂપિયામાં, છ હજાર રૂપિયામાં. આ ઇન the sense જાન્યુઆરી ચૌદ સુધીની સ્કીમ છે.
જાન્યુઆરી ચૌદ સુધી.
હાજી, છ ચાર નો પલંગ છ હજાર રૂપિયા, છ પાંચ નો પલંગ આઠ હજાર પાંચસો, છ બાય છ નો પલંગ નવ હજાર રૂપિયા પાંચસો.
ઓકે, અને આ પલંગ સાથે ભાઈ ગાદી વાદી ફ્રી આવવાની છે કે કેમનું રહેવાનું છે?
ના પ્રભુ ના, ગાદીના પૈસા તો અલગ થવાના મારા ભગવાન. હા, પણ તમારા વ્યુઅર્સ માટે એક મસ્ત સ્કીમ લાવ્યો છું.
બરોબર છે.
જો સ્ટોરેજ વાળો પલંગ આવશે, કરલોન કંપનીની ગાદી, કરલોન કંપનીની છ ચાર ની ગાદી ચોવીસો રૂપિયામાં, છ પાંચ ની ત્રણ હજાર રૂપિયામાં, છ બાય છ ની છત્રીસો રૂપિયામાં ઓફર જાન્યુઆરી ચૌદ સુધી.
ઓકે, કરલોન કંપનીની ગાદી આવશે, એટલે એમાં પાછી ઓફર. બરોબર, જાન્યુઆરી ચૌદ સુધી.
હા,
તો મિત્રો આ ઓફર છે ને ફક્ત ને ફક્ત ચૌદ જાન્યુઆરી સુધી રહેવાની છે.
ચૌદ જાન્યુઆરી સુધી છે.
હવે આ કેટલું સાઈઝનો તમે પલંગ કીધો? છ ચારનો.
છ પાંચ નો પલંગ છે, આમાં છ ચાર મળી જશે, કસ્ટમાઇઝ સાઈઝ પ્રમાણે થઈ જશે.
ઓકે, છ પાંચનો, એટલે તમારે કસ્ટમાઇઝેશન કરીને તમે બનાવી દો. બરોબર છે,
અવેલેબલ હોય છે, પણ શું દિવાળીના પછી સ્ટોક થોડોક ઓછો થયો છે એ પ્રમાણે આયા નથી, આજકાલમાં આવી જશે.
બરોબર છે. પછી એ સિવાય આપણે ત્યાં બીજું શું છે પલંગમાં વેરાયટીમાં?
આવી જાઓ. હવે થોડુંક આપણે એમાં શું છે, સેગમેન્ટ ઉપર સેગમેન્ટ જાય છે.
ઓકે,
ધારો કે લાકડાનો બેડ છે, પેલું પાર્ટિકલ હતું, પ્યોર લાકડામાં આવશે, પ્યોર સાગમાં આવશે. છ પાંચનો બેડ ફક્ત ને ફક્ત તેર હજાર રૂપિયામાં આવશે.
છ પાંચનો પલંગ.
હા, પ્યોર લાકડામાં, પ્યોર સાગમાં
ઓકે, બરોબર. કેટલામાં કીધું આપણે?
તેર હજાર રૂપિયા, ફક્ત તેર હજાર રૂપિયામાં.
ફક્ત તેર હજાર રૂપિયા.
બીજી વસ્તુ આ જુઓ, આ પણ લાકડામાં બેડ છે, આ પણ ફક્ત તેર હજાર રૂપિયામાં છે.
ઓકે, આ તેર હજારમાં.
આમાં વિભિન્ન વિભિન્ન શું છે, ત્રીસ ચાલીસ ડિઝાઇન્સ આવે છે ડિફરન્ટ ડિફરન્ટ, એ બધી ડિઝાઇન્સ મળી જવાની છે, બરોબર.
ઓકે, બરોબર છે.
પછી આ થોડુંક આનાથી મોંઘી રેન્જ જોઈતી હોય, ભાઈ હા પ્યોર ઇન the sense સાગમાં heavy bed જોઈતું હોય તો આ છ બાય છ નો વીસ હજાર રૂપિયાનો બેડ છે.
આ છ બાય છ નો, એટલે આમાં ઘણા કિંગ સાઈઝ કહેવાય કે ક્વીન સાઈઝ કહેવાય?
હા, આમાં ડિઝાઇન્સ કિંગ સાઇઝ કહેવાય.
કિંગ સાઈઝ બેડ કહેવાય, બરોબર.
હાજી હાજી, આ પ્રીમિયમ સેગમેન્ટ આવવાનું.
ઓકે ઓકે,
આમાં જે છે ને સાઈડો જે છે ને છત્રીસ એમએમ આવવાની, છત્રીસ એમએમ સાઈડો આવવાની.
છત્રીસ એમએમની. ઓકે,
ઇનસેટ પણ લાકડામાં પેન્ટ થયેલું આવશે, ક્યાંક અસ્તર નહીં આવશે.
હા.
ધારો કે વીસ હજાર રૂપિયા રેટ છે.
અને પાછું આ ઊંચકવામાં તો બધું બહુ તકલીફ પડતી હોય છે, તો આમાં ભાઈ હાઇડ્રોલિકનો કેવો ઓપ્શન થાય ખરી?
હાઇડ્રોલિકમાં એવું છે ને કે હાફ હાઇડ્રોલિક, ફૂલ હાઇડ્રોલિક બંને ઓપ્શન જોઈતા હોય તો મળી જાય.
ઓકે, બંને ઓપ્શન.
હાફ હાઇડ્રોલિક લેવું હોય તો હજાર રૂપિયા એક્સ્ટ્રા થાય, ફૂલ હાઇડ્રોલિકમાં કોઈ પણ બેડમાં ત્રણ હજાર રૂપિયા એક્સ્ટ્રા થાય.
હા હા, ત્રણ હજાર રૂપિયા વધી જાય કોઈ પણ બેડમાં, છ ચારમાં, છ પાંચ, કોઈ પણ કરી આપશો ને હવે?
હાજી, કસ હાજી હાજી, બધામાં થઈ જાય. છ ચારમાં હાફ હાઇડ્રોલિક થાય, છ પાંચ છ બાય છ માં હાફ ફૂલ બધા થઈ જતા હોય છે.
ઓકે, બરોબર છે, બરોબર છે. અને આ ગાદલાઓનો તો ભાઈ થપ્પો થપ્પો દેખાઈ રહ્યો છે અહીંયા, તો એમાં કેમનું રહેવાનું છે?
ગાદલામાં એવું છે સર, અમારું ગાદલાનું હોલસેલનું કામ છે અને ગાદલામાં અમારા જોડે જે છે ને છ ચારનું ગાદલું અઢારસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
ઓકે, અઢારસો રૂપિયાથી છે,
અઢારસો રૂપિયાથી લઈને ચોવીસ હજાર સુધીના ગાદલા છે. એમાં આર્મર વાળા, ફોમ વાળા, H R foam in the sense memory foam, Kurlon કંપનીના, સ્પ્રિંગવેલ કંપનીના, નીલકમલના, સ્લીપવેલના, જે પણ તમને બ્રાન્ડ જોઈએ, રિલાયન્સને, બધી બ્રાન્ડો અમારા જોડે અવેલેબલ છે.
બરોબર છે. ઓકે, બધી બ્રાન્ડના મળી જશે ને? જો જો ફ્રેન્ડ્સ તમે જો.
હાજી, સમજો બીજી વસ્તુ શું છે, તમે કોઈ ઇન the ફર્નિશિંગમાં શોરૂમમાં જશો ને તો તમને ગાદલાની રેન્જ પ્લસ જ મળવાની છે, કે એમના માટે સ્પેશિયલ બિઝનેસ એ જ છે.
હમ હમ બરોબર, ઓકે, બરોબર, ઓકે,
અમારે તો ઇન શોર્ટ શું છે કે હોલસેલ મારું કામ છે, એટલે તમારે ગાદલા માટે બજાર કરતા ઓછામાં ઓછા ત્રીસ પર્સન્ટ તમને સસ્તા મળી જશે,
હા હા, સસ્તા મળી જાય ત્રીસ. જોઈ શકો છો તમે કે ભાઈ ફૂલ સ્ટોક is available. આ ગાદલાઓનો બધો સ્ટોક તમને અહીંયા મળી જવાનો છે.
મળી જશે. આ જુઓ, અહીંયા છે, ત્યાં છે, ટોટલ બ્રાન્ડ મળશે, એવું નહીં મારું જોડે.
તો હવે રોકીભાઈ આ તો થઈ ગયું, હવે બેડની વાત થઈ ગઈ, તો હવે આગળ શું બતાવો?
હાજી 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 હાજી, હવે જુઓ આગળ ઇન શોર્ટ હું તમને sofa બતાડું છું.
sofa એ નીચે છે, તો ચલો હવે ફટાફટ જતા રહીએ નીચે.
હાજી, સોફાનું ડિપાર્ટમેન્ટ નીચે છે સાહેબ, આવી જાઓ નીચે, ચાલો આવી જાઓ, આવી જાઓ. જો હવે છે ને આપણે એક સ્કીમ લાવ્યા છીએ સોફાઓમાં.
ઓકે, હા જી,
આ અમુક એવા છે ત્રણ ચાર sofa મારા શોરૂમમાં જે શોર્ટ લિસ્ટ છે.
ઓકે
શોર્ટ લિસ્ટ મતલબ ઇન શોર્ટ શું છે, એને ડેમોથી હટાવી દેવા છે.
ઓકે,
એમાં સ્કીમ ચલાવી રહ્યા છીએ, બટ એમાં સ્કીમ જે છે ને તમને રેટ આલીશું ને જે અવેલેબલ પીસીસ છે એના જ રેટ આલીશું.
હમ હમ એટલે જે અહીંયા અવેલેબલ છે એના માટે.
કસ્ટમાઇઝ કરશો તો એના પૈસા એક્સ્ટ્રા થશે, એ ક્લિયર છે.
ઓકે, બરોબર, હા જી,
સાઈઝ પ્રમાણે બનાવો એના પૈસા અલગ થશે. જેમ આ થ્રી વન વન સોફો છે, ધારો કે ઓરિજિનલ સાગનો સોફો છે, તમે હા ઓરિજિનલ પ્યોર સાગમાં, ધારો કે તમે મને કહેશ, હાજી, ધારો કે તમને હવે મને કહેશો ને રોકી આમાં કંઈ કસ્ટમાઇઝ કરવું છે, તો આનો જે રેટ છે ને એવરેજ અઠ્યાવીસ હજાર રૂપિયા છે.
ઓરિજિનલ. ઓકે, જરા નજીકથી નજીક આવી જાઓ, આપણે બતાવી દઉં તમને. હા હા, અઠ્યાવીસ હજાર.
હા, પણ આ જ પીસ લઈ જવું હોય ને સાહેબ તો આ તમને અઢાર હજારમાં દઈ દઈશું અમે, પ્યોર સાગમાં three one one.
હા હા, બરોબર, ઓકે Okay,
Okay, આવી જાઓ. હવે ધારો કે એક બીજો સોફો છે, સમજો આ ચેસ્ટર ફિટ સોફો છે, આ કા હા હા ગ્રીન કલર દેખાય છે.
ચેસ્ટર આ ગ્રીન કલર દેખાય છે સેમ. ઓકે,
આ જ પીસ લઈ જવું હોય ને તો આનો ભાવ અઢાર હજાર રૂપિયા છે.
અઢાર હજાર.
ફરીથી કહું છું, નવું બનાવશો તો આનો ભાવ અઠ્યાવીસ હજાર રૂપિયા છે.
હમ હમ અઠ્યાવીસ.
તમે મને કહેશો કે રોકી મારે કસ્ટમાઇઝ કરવું છે, કલર ચેન્જ કરવા છે, માપથી બનાવી દો, ઓકે ડન, બધું થઈ જશે, પણ આનો રેટ અઠ્યાવીસ હજાર રૂપિયા છે.
ઓકે,
આ પીસ પડ્યો છે એ તમને અઢાર હજારમાં મળશે, જે લઈ જશે.
માત્ર અઢાર હજાર રૂપિયામાં,
હા, પણ એમાં કોઈ જ કસ્ટમાઇઝ નથી, જે પીસ પડ્યો છે એનો જ ભાવ.
બરોબર છે.
ઓકે, આવી જાઓ. એક આ ત્રીજો પીસ છે, જુઓ આ પણ એવું જ છે.
હમ
આ ઇનશોર્ટ અમને ઇન the sense શું છે કે દિવાળીના પછીનો સ્ટોક છે, પણ આ શું હટાવી દેવો છે ડેમોમાંથી.
ઓકે,
આ પીસીસ બધા નવા જ છે. આ તમને પીસ જોઈતું હોય તો આ તમને ફક્ત ને ફક્ત હું સોળ હજાર રૂપિયામાં દઈ દઈશ સોફો.
બરોબર. અને એમાં પાછા કુશન બુશન બધું બધું આવી ગયું ને?
બધું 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 સોળ હજાર રૂપિયામાં પૂરો સોફો આલીશ.
સોળ હજાર રૂપિયા,
સોળ હજારમાં two corner plus two plus single seat.
શું વાત કરો છો?
અને નવું બનાવશો બીજું તો છવ્વીસ હજાર રૂપિયા.
બરોબર.
હા, આ સ્કીમ છે. ત્રણ થી ચાર સોફાઓ છે, એમાં સ્કીમ હું તમને બતાવી દઉં. પેલા સ્કીમ વાળા બધા sofa બતાડી દઉં છું તમને.
તો એના માટે ભાઈ, એના માટે ખાસ કરીને જો તમારે આમાંથી કોઈ પણ sofa લેવો હોય ને તો સ્ક્રીનશોટ તમે લેતા આવજો. અહીંયાથી અવેલેબલ હશે ને તો આ sofa તમને જે કીધું ને એ જ રેટમાં તમને મળી જશે.
જો એક આ મસ્ત સોફો છે.
ઓકે,
એકચ્યુઅલી કોઈ કસ્ટમરનું બનાવેલું હતું, કોઈ કારવશ એના ઘરમાં તકલીફ આવી ગઈ તો અમારું જોડે પડ્યું છે.
હા હા, બરોબર.
લગભગ સત્તર થી અઢાર ફૂટનો સોફો છે.
સત્તરથી અઢાર ફૂટનો, હા જી.
જેના ઘરમાં ઇનશોર્ટ આ સાઈડ જગ્યા અગિયાર થી બાર ફૂટ હોય અને આમ સાત થી આઠ ફૂટ હોય, એ કસ્ટમર લઈ જઈ શકે છે.
ઓકે, હમ હમ બરોબર.
તમે નવું બનાવડાવશો કલર ચેન્જ કરીને આ જ સાઈઝમાં સત્તર અઢાર ફૂટનો સોફો આ ડિઝાઇનમાં તો મિનિમમ આનો રેટ પિસ્તાલીસ હજાર રૂપિયા છે ચિરાગભાઈ.
હા હા, પિસ્તાલીસ હજાર, હા,
તમે મને કહેશો પિસ્તાલીસ હજારમાં થશે, બટ તમે સમજો આ જ પીસ મારાથી લેશો કે ના મારે રોકીભાઈ આ જ પીસ જોઈએ, જે same piece as it is, એમાં કોઈ ચેન્જીસ નહીં, ફક્ત બાવીસ હજારમાં દઈ દઈશ.
બરોબર છે. હમ હમ આ સેમ જે છે, હા, બરોબર. બાવીસ, શું વાત કરો ભાઈ, બાવીસ હજાર રૂપિયામાં જો તમે આખો સોફો તમને હજુ તમને નજીકથી તમને બતાવો.
હા, લઈ જાઓ, લઈ જાઓ, સોફો જુઓ, ચેક કરો આરામથી.
જો એલ કોર્નર sofa છે આખો, જો અહીંયાથી લઈને સેમ મળી જવાનો છે ને ભાઈ?
હા, સેમ આ જ પીસ હાલીશ, કોઈ ચેન્જીસ નહીં. નવું બનાવશો તો એનો રેટ પણ અમે આલેલું છે અને આ પડ્યું છે એનો પણ રેટ આલેલું છે. એકચ્યુઅલી આ ત્રણ ચાર sofa જે છે ને એ શોર્ટ લિસ્ટ કરેલા છે, એ અંદર ડેમો જ હટાવી દેવા છે, એટલે તમને આ ભાવમાં અમે લોકો દઈ રહ્યા છીએ ભાઈ, જેથી કરીને વસ્તુ નીકળી જાય અને કસ્ટમરનો ફાયદો થાય.
હા હા, ઓકે, બરોબર છે. અને આપણે અને બીજી અને બીજી વાત આપણે કરીએ, સોફાની સ્ટાર્ટિંગ રેટ ક્યાંથી શરૂ થઈ જાય આપણે?
જો સ્ટાર્ટિંગ રેન્જ બેસિકલી અગિયાર હજાર રૂપિયા થાય છે સ્ટાર્ટિંગ.
અગિયાર હજાર વાળો તો એ બતાવી દેજો ને, અગિયાર હજાર વાળો.
હાજી હાજી, આવી જાઓ, બાર પડી છે. આ સોફો છે, આ સોફો છે, બધા અગિયાર હજાર રૂપિયામાં આવે.
આ થ્રી પ્લસ ટુ વાળો એમ ને?
થ્રી પ્લસ ટુ અગિયાર હજાર રૂપિયામાં. આ છે, આ છે.
માત્ર અગિયાર હજાર રૂપિયામાં ભાઈ sofa ક્યાં મળે?
હા
તો ભાઈ કર્ણાવતી વુડ વર્કમાં. તો જો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે એ સેમ સોફો તમને કેટલામાં?
હા હા,
અગિયાર હજારમાં ને?
અગિયાર હજારમાં થ્રી ટુ.
માત્ર અગિયાર હજારમાં મળી જવાનો.
આ ડિઝાઇન પણ અગિયાર હજારમાં મળી જશે.
જો અહીંયા એક બીજી બીજી એક પેટર્ન છે, એ પણ જોઈ લો તમે અહીંયા. તો રોકી ભાઈ, આ તો તે બધી sofa સેટની વાત બરોબર છે.
હાજી હાજી,
હવે આગળ શું બીજું બતાવો છો?
સોફામાં થોડું પ્રીમિયમ બતાડી દઉં ને સેટ. આ તો હા સમજો, આ તો મેં તમને બે પ્રીમિયમ જ હતા, પણ એટલું શોર્ટ લિસ્ટ કરેલા હતા, ના કાઢી નાખવા છે.
પ્રીમિયમમાં, બરોબર. ઓકે, બરોબર.
હવે આ ધારો કે સોફો છે, રેક્રોનમાં છે, બેઠકમાં બહુ પ્રીમિયમ ક્વોલિટી છે, છત્રીસ બાય છત્રીસ ની સાઈડ છે, અહીંયા ટોટલ મોલ્ડિંગ વર્ક કરેલું છે, કલર ઓપ્શન આમાં મળી જશે, ક્વોલિટી બહુ સુપર આવશે, તમે વસ્તુ કમ્ફર્ટેબલ જુઓ.
ઓકે, હમ હમ ઓકે, બેસવામાં આવે સોફ્ટ છે ભાઈ.
આ સોફો આમ તો આમ છે, રેટ આનો વધારે છે, પણ અત્યારે શું સ્કીમ ચલાવી રહ્યા છે તો આ તમારે આમાં કસ્ટમાઇઝ થઈ જશે, કલર ઓપ્શન મળી જશે, સાઈઝ પ્રમાણે મળી જશે.
હમ હમ બરોબર. હમ હમ ઓકે, કલર ઓપ્શન આમાં લાઇટનો ડાર્ક કરવો હોય બધું થઈ જાય.
પંદર ફૂટ સોફો આવશે, ચોત્રીસ હજાર રૂપિયા ભાવ છે.
ઓકે, ચોત્રીસ હજાર, બરોબર.
હાજી, રેક્રોનનો સોફો, પણ ક્વોલિટી તમે જુઓ, હેન્ડલ વર્ક જુવાનું, ફિનિશિંગ જુઓ, બધું આરામથી બતાડો તમારા વ્યુઅર્સ માટે, તમને આઈડિયા આવશે.
ઓકે,
પછી એક આ જો રેક્રોનમાં થોડી સસ્તી રેન્જ લાયા છીએ અમે લોકો, આવી જાઓ.
સોફો જુઓ, રેક્રોનમાં સસ્તી રેન્જ લાવ્યા છીએ.
હમ
હા, તમે બજારમાં જશો ને રેક્રોનમાં sofa સમજો તો તમને બજારમાં તકરીબન ચાલીસ હજાર પ્લસના રેટ્સ હોય છે.
ઓકે,
અમે ફક્ત ને ફક્ત છવ્વીસ હજાર રૂપિયામાં લાવીએ છીએ રેક્રોનમાં sofa સેટ.
છવ્વીસ હજારમાં.
હા, કોર્નર છવ્વીસ હજારમાં રેક્રોનનો sofa સેટ છે, જોઈ લો, એક્સપિરિયન્સ કરો, ક્વોલિટી જુઓ, પાછળ બેકમાં પુશિંગ જુઓ.
આ છવ્વીસ હજારમાં. ઓહો હો હો, જો બાકી છવ્વીસ હજાર રૂપિયામાં ભાઈ આ sofa તમને મળી જવાનો છે. અને સોફ્ટનેસ જુઓ ખાલી તમે,
Only for twenty six thousand.
માત્ર છવ્વીસ હજારમાં આ સોફો તમને મળી જવાનો.
આખું અમદાવાદ પર જો આ ભાવમાં તમને નહીં મળશે. પછી જો એક આ સોફો છે, આ મિડલ સેગમેન્ટનો સોફો કહેવાય, આ અઠ્ઠાવીસ હજાર રૂપિયાનો સોફો છે.
અઠ્યાવીસ.
હાજી, આમાં કરલોન એચઆરનું ફોર્મ યુઝ થયેલું છે, આ મોસા ફેબ્રિક યુઝ થયેલું છે. ફોર પ્લસ ટુનો કોમ્બિનેશન છે, ચાર ઇંચ ફોર્મ, બે ઇંચ સુપર સોફ્ટ.
બરોબર.
કલર ઓપ્શન્સ તમને મળી જશે આમાં.
અને તમારે પાછળની સાઈડમાં જે બધા કબાટ દેખાઈ રહ્યા છે, કપબોર્ડનું, એ એ શું રેટ રહેવાનો છે?
હા હા સો આ શું છે, પાવડર કોટિંગ વાળા લોખંડના કબાટ છે. ધારો કે શું છે, અત્યારે ઇન શોર્ટ કહેવાનો મતલબ લગનગાળો આવી રહ્યો છે.
લોખંડના કબાટ. હા હા, બરોબર
લગનગાળામાં શું કડિયાવાડમાં લોખંડના કબાટ અને લાકડાના પલંગ હોય છે.
બરોબર.
લાકડાના પલંગ તો મેં તમને ઉપર બતાવી દીધા, જોડે જોડે લોખંડના કબાટ જોઈતા હોય તો આ લોખંડના કબાટ છે.
ઓકે,
ધારો કે પટેલ કંપનીનો કબાટ આવશે ઇન શોર્ટ સમજી લો, આ તમારે ફક્ત ને ફક્ત અઢાર હજાર પાંચસોમાં આવશે.
અઢાર હજાર પાંચસોમાં,
હાજી, પેલો એપલ કંપનીનો કબાટ આવશે, એ ફક્ત ને ફક્ત સોળ હજાર પાંચસોમાં આવશે.
સોળ હજાર પાંચસોમાં. એટલે સ્ટાર્ટિંગ રેટની આપણે વાત કરીએ ને આ કબાટમાં તો ક્યાંથી શરૂ ક્યાંથી થઈ?
હાજી હાજી, સોળ હજાર પાંચસો થી સ્ટાર્ટ છે two door, powder coating hundred percent.
સોળ સોળ હજાર પાંચસો.
હાજી, પાસઠ કિલો વેટ આવે, premium range in short, local item નથી.
okay, બરોબર.
આ રંગોલી કંપનીનું કબાટ આવશે, આમાં ટિકટોક વાળો પુશ બટન વાળો લોક આવશે.
હા હા,
એ થોડુંક અંદર છે એટલે બતાવી નહીં શકતો તમારા વ્યુઅર્સ માટે. પુશ બટન વાળો લોક આવશે, આ તમારે ઓગણીસ હજાર પાંચસોમાં આવશે.
ઓકે, ઓગણીસ હજાર પાંચસોમાં.
હાજી, આમાં એક પેલો કબાટ પણ બહુ સરસ છે, રોયલ કંપનીનું આવશે.
ઓકે,
આવી જો બતાવી દઉં તમારા વ્યુઅર્સ માટે, જોઈ લો, બહુ સરસ કબાટ આવશે.
હમ
ડ્રેસિંગ ટેબલ વાળો કબાટ છે, એ ફક્ત ને ફક્ત તમારે પડશે અઢાર હજાર પાંચસો રૂપિયામાં.
ફક્ત અઢાર હજાર પાંચસોમાં.
પાંચસો થ્રી ડોર, લગભગ લગભગ પંચ્યાસી કિલો વજન, hundred percent powder coating, ક્વોલિટી બહુ પ્રીમિયમ આવવાની.
okay, બરોબર. હવે આગળ બીજું શું બતાવો છો? હવે ડાઇનિંગ ટેબલ, તો એમાં ક્યાંથી રેટ શરૂ થઈ જાય છે?
ડાઇનિંગ ટેબલ બતાડીએ. હાજી, જો મિનિમમ જે રેન્જ છે ને સત્તર હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
સત્તર હજાર રૂપિયાથી.
સત્તર હજારમાં હું ડાઇનિંગ ટેબલ બતાડી. જો આ ફોર સીટર ડાઇનિંગ ટેબલ છે, પ્યોર સાગમાં આવશે. ડાઇનિંગ ટેબલની ખાસિયત, અમારે ડાઇનિંગ ટેબલ સાગ વગર બીજું કોઈ આવશે નહીં, હંડ્રેડ પર્સન્ટ પ્યોર સાગમાં આવશે. ઉપરથી બાર એમએમ ગ્લાસ આવશે તફર.
હમ હમ
ચેર્સમાં તમને કલર ઓપ્શન જોઈએ તમને મળી જશે. આમાં કલરના ઓપ્શન જોઈએ ડાઇનિંગ ટેબલમાં તો પણ મળી જશે.
હમ હમ
એમાં ટોટલ અમે પાંચ ઓપ્શન આલીએ છીએ. ડિઝાઇન એમાં ગ્લાસવાળામાં પણ ત્રણ ચાર મળી જશે, બરોબર.
બરોબર.
પછી એના પછી એક બેસિક રેન્જ અમે લોકો ડાઇનિંગ ટેબલમાં બનાવીએ છીએ ફોર સીટર માર્બલ ટોપમાં.
માર્બલ ટોપ, ઓકે.
માર્બલ ટોપ જોઈતું હોય તો આ તમારે ફક્ત ને ફક્ત ફોર સીટર વીસ હજારમાં પડે, પ્યોર સાગમાં વીસ હજાર રૂપિયામાં, વીસ હજાર રૂપિયા, વીસ હજારમાં પ્યોર સાગમાં, બરોબર.
હમ કેટલામાં પડશે? વીસ હજારમાં.
આમાં સિક્સ સીટર જોઈએ તો પચીસ હજાર રૂપિયાનું છે.
ઓકે, સિક્સ સીટરના પચીસ હજાર.
હાજી, પછી કોકને સમજો પ્રીમિયમ ચેર જોઈએ ઉદાહરણ તરીકે, તેમાં આ છે ટોપીવાળી ચેર કહેવાય.
હા જી, ઓકે,
આ બેસિકલી ઘોડી સેમ જ હોય છે, ઘોડીઓમાં થોડો ઘણો રેટમાં વેરિએશન નથી, ડિઝાઇન કલરના હિસાબે ઇનશોર્ટ આમાં વેરિએશન આવતું હોય છે.
હા હા, બરોબર.
આ ચેર વાળું ફોર સીટર ડાઇનિંગ ટેબલ જોઈએ તો ફક્ત ને ફક્ત તમારે છવ્વીસ હજારમાં પડશે.
છવ્વીસ હજારમાં પડશે.
હાજી, આમાં એક આ ચેર આવે છે, બીજી આ ચેર આવે છે, તમારા વ્યુઅર્સને બતાડો. ત્રીજી આ ચેર આવશે, હજુ આમાં ઘણા બધા ઓપ્શન્સ આવશે, બધા ઓપ્શન્સ તમને અવેલેબલ મળી જશે.
હમ બરોબર. એટલે આ પ્રમાણેની પ્રીમિયમ ચેર પણ મિત્રો જો તમારે લેવી હોય ને, ઘરમાં ઓફિસમાં ઘણા બધા ભાઈ એન્ટિક એન્ટિક વસ્તુઓ રાખતા હોય છે, તો આ ભાઈ તમે કંઈક રાખશો ને તો બે માણસ તમારા ઘેર કોઈ ગેસ્ટ આવશે ને પૂછશે કે ભાઈ ક્યાંથી લાવ્યા, તો પ્રીમિયમ વસ્તુ બધી મળે.
અને કસ્ટમર, હાજી હાજી હા, ક્યાંથી લાવ્યા? વસ્તુ પ્રીમિયમ વસ્તુ છે. આ બધું ડાઇનિંગ ટેબલનું સેગમેન્ટ થઈ ગયું. આમાં જો આ ખુરશીઓમાં કલર્સ કસ્ટમરને તમારા વ્યુઅર્સને બતાડી શકો છો.
ઓકે,
આ બધા કલર્સ તમને મળી જશે ડિફરન્ટ ડિફરન્ટ. કોઈને લાઇટ જોઈએ, ડાર્ક જોઈએ, એના રૂમના થીમ પ્રમાણે પણ પોલિશ થઈ જશે તમારી શોર્ટ.
બરોબર. એટલે અમારે પાછું ઓપ્શન ખરા કે ભાઈ મોડિફાઈડ થઈ જાય તો એમ ને કસ્ટમાઇઝ થઈ જાય.
હા હા, સો ટકા સો ટકા સો ટકા. એમાં પાંચ છ ઓપ્શન્સ મળી જશે.
બરોબર છે. હવે આટલું બધું તો હવે જોઈ લીધું.
હવે હા
હવે આગળ કોઈ માની લો કે કોઈ હવે દિવાળી પછી ઘણા સ્કીમ લોન્ચ થતી હોય છે કે ભાઈ સપનાઓનું ઘર લેતા હોય છે વન બીએચકે ટુ બીએચકે, તો આખું એવું કોઈ પેકેજ ખરું તમારે ત્યાં?
હા, હવે ટુ બીએચકે નું આખું એક પેકેજ આવે છે.
બરોબર છે.
અમારે એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયાની સ્કીમ છે.
એક લાખ ચુમ્માલીસ હજારમાં તો એમાં શું શું વસ્તુ આવી જવાનું છે?
ચુમ્માલીસ હજારમાં જો એક રૂમમાં ઇન્શોર્ટ કહેવાનો મતલબ જે માસ્ટર બેડરૂમ કહેવાય ને, એમાં છ બાય છ નો સ્લાઇડર, છ બાય છ નો હાફ હાઇડ્રોલિક બેડ, બે સાઈડ બોક્સ, બે સાઈડ બોક્સ એલઈડી લેમ્પ વાળા આવશે.
હા હા, બરોબર. ઓકે ઓકે, એલઈડી લેમ્પ પણ.
હા, એક ડ્રેસિંગ ટેબલ દોઢ ફૂટનું, એક કરલોન કંપનીનું ચાર ઇંચનું ગાદલું સિલ્વર લાઇન.
હમ હમ બરોબર.
હું ફરવર એક એક વસ્તુ તમને ઇન the sense ચોખવટ કરીને કરી રહ્યો છું.
સિલ્વર.
સિલ્વર લાઇન ગાદલું આવશે.
ઓકે, હા હા,
બીજા રૂમમાં ચિલ્ડ્રન રૂમ્સ જેને કહેવાય, એમાં છ પાંચનો બેડ, ફોર ડોર કબાટ, એક ડ્રેસિંગ ટેબલ, એક નોર્મલ સાઈડ બોક્સ, એક ગાદલું, કરલોન કંપનીનું સિલ્વર લાઇન.
બરોબર. હમ હમ ઓકે, બરોબર. એક ગાડલું.
ઓકે, બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા.
ઓકે, બરોબર. હમ
હવે આપણે હોલમાં આવ્યા. હોલમાં ઇનશોર્ટ કહેવાનો મતલબ તમારે એક ઇન the TV unit આવશે, એક સોફો આવશે પંદર ફૂટ કોર્નર, એક સેન્ટર ટેબલ અને એક આવશે તમારું dining table, four seater with glass,
ઓકે, હમ હમ ઓકે, dining table. બરોબર. એટલે ટૂંકમાં વાત કરીએ ને તો આખું ફૂલ furniture આવી ગયું આખું ટુ બીએચકે, કિચન છોડીને
full furniture આવી ગયું. ઇનશોર્ટ કિચન છોડીને કિચન છોડીને કિચન છોડીને બધું ઇનશોર્ટ તમારે આવી ગયું. બીજી વસ્તુ, આમાં કોઈ વસ્તુ તમે માઇનસ કરાવો છો કે ના મારે આ વસ્તુ નથી જોઈતી, એના પૈસા માઇનસ થઈ જશે કાયદેસર.
નથી ગયું. હા, માઇનસ થઈ ગયું. તો એક બે એક બે ડેમો જરા બતાવજો ને આપણા વ્યુઅરને કે કઈ રીતનું રહેવાનું છે.
હાજી, આવી જાઓ તમે થોડુંક આગળ. હાજી, આવી જાઓ. કેવું છે, એક જે માસ્ટર બેડરૂમ હોય છે ને, આમાં છ બાય છ નો સ્લાઇડર હોય છે.
હમ બરોબર.
બેસિકલી અત્યારે જે છે ને ફિટિંગ થઈ રહ્યું છે આ બેડ, એમાં એક સ્લાઇડર આવશે, આમાં ડોર્સ લાગવાના હજુ બાકી છે, ઉપર ટોપ બાકી છે.
ઓકે. હમ હમ હજુ બધું બાકી છે લગાવવાનું. ઓકે, હા હા,
અહીંયા એક બેડ આવશે છ બાય છ નો, બે સાઈડ બોક્સો આવશે, ગાદલું આવશે, ડ્રેસિંગ ટેબલ આવશે.
ઓકે
આ ફૂલ પેકેજ છે.
ઓકે.
બેસિકલી હું સમજાવવા માંગુ તો ડિઝાઇન અલગ આવશે, તમારી ડિઝાઇન આ પ્રકારની થોડીક આવશે, સમજો.
હમ હમ બરોબર.
આખો પેકેજ તમે આ બતાવી શકો છો, સમજી લો.
આ પ્રમાણેનું થઈ જાય.
આ પ્રમાણે આવશે ઇન શોર્ટ. આ પેકેજની ડિઝાઇન મેં તમને જે કીધી એ આવશે.
ઓકે,
એમાં હું તમને પાંચ છ ડિઝાઇન્સનો ઓપ્શન આલીશ. કહેવાનો મતલબ કે ભાઈ આ ઓપ્શન તમને જોઈએ, પાંચ છ માંથી તમે જે સિલેક્ટ કરો તમારા રૂમ પ્રમાણે એ મળી જશે.
બરોબર. ઓકે.
કલર્સમાં દસ પંદર ઓપ્શન આલ દઈશ, બરોબર?
હમ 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 ઓકે,
અને ઇન શોર્ટ કહેવાનો હવે આપણે બેડરૂમ પેકેજ ઉપર આવીએ.
બરોબર.
ખાલી બેડરૂમ પેકેજ કોઈને જોતા હોય તો ધારો આ છ બાય છ નો બેડ છે ફૂલ હાઇડ્રોલિક, એક આ સ્લાઇડર છે અને એક આ ડ્રેસિંગ ટેબલ છે.
હમ ઓકે, બરોબર.
આ ત્રણ વસ્તુ, એક સાઈડ બોક્સ આવશે. આ ચાર વસ્તુ તમને જોઈતી હોય, તમને એક ઓફર આલું છું મસ્ત મજાની, સમજો.
હમ હમ હમ
છ બાય છ નો સ્લાઇડર, ઓકે, અને
ઓકે,
With soft close channel,
Soft close channel.
with full hydraulic bed.
હમ
આ સ્કીમ નાખું છું.
બરોબર.
સ્કીમ પણ ખાલી જે પીસીસ પડ્યા છે ને એની જ નાખી રહ્યો છું.
હમ બરોબર. ફૂલ હાઇડ્રોલિક છે.
ફૂલ હાઇડ્રોલિક બેડ અને ડ્રેસિંગ ટેબલ, આ ત્રણ વસ્તુ જે પીસ પડ્યો છે ને એ પીસ તમે લઈ જશો ને ફક્ત તમારે હું પિસ્તાલીસ હજારમાં દઈ દઈશ.
હમ ઓકે. આ ત્રણ વસ્તુ પિસ્તાલીસ હજાર,
ત્રણેય વસ્તુ, full hydraulic bed, slider, dressing table, પણ ખાસ પિસ્તાલીસ હજારમાં.
માત્ર પિસ્તાલીસ હજાર.
સાંભળો, સોફ્ટ ક્લોઝ ચેનલ છે વિથ પ્રોફાઇલ.
ઓકે,
સાંભળજો, ફૂલ હાઇડ્રોલિક બેડ છે, પણ એમાં બે શરતો લાગુ છે.
બરોબર.
જે પીસ પડ્યો છે એનો ભાવ પિસ્તાલીસ હજાર છે, નવું બનાવશો તો એનો ભાવ પંચાવન હજાર રૂપિયા છે.
હમ નવ એટલે આ પડ્યો છે as it is ફોર્મમાં મળી જાય,
As it is, હા, એ પીસ પિસ્તાલીસ હજારમાં દઈ દેવું છે, લઈ જાઓ.
મળી જાય, બરોબર.
નવું કંઈ પણ કસ્ટમાઇઝ કે આ જ પીસ તમને નથી ગમતો કે ના રોકી મારે નવું બનાવી આલો, ઓકે ડન છે, એનો ભાવ.
એટલે અવેલેબલ છે ત્યાં સુધી સ્કીમ રહેવાની છે.
હા, આ પીસ પડ્યો છે ત્યાં સુધી પિસ્તાલીસ હજારની સ્કીમ છે.
ઓકે,
આ પીસ હટી ગયો એના પછી પંચાવન હજારની સ્કીમ થઈ જશે, જે પહેલા તે પહેલા.
બરોબર. ઓકે
નો કસ્ટમાઇઝ પિસ્તાલીસ હજારમાં જે બોલી છે ઓકે ઠીક છે ડન, લઈ જાઓ.
ઓકે.
આવી જાઓ, એક મસ્ત
પછી આના સિવાય આપણે બીજું પ્રીમિયમમાં જવું હોય રૂમ સેટમાં તો?
આવી જાઓ, બતાડી દઉં છું. એક આ બહુ સરસ રામા કલરમાં પેકેજ છે. ઇન શોર્ટ છ બાય સાતનું સ્લાઇડર આવશે, બહુ સુપર ક્વોલિટી છે.
હમ
અંદર ચૂડીખાનું પણ આવશે, સિસ્ટમ બતાડી શકો છો, બહુ સુપર ક્વોલિટી છે. એક સાઈડ બોક્સ છે આમાં, નીચે ત્રણ ડ્રોવર્સ આવશે. ઓકે, એક ડ્રેસિંગ ટેબલ આવશે.
જો ડ્રેસિંગ ટેબલ છે, મિરર છે આખું.
હા,
જો આ પ્રમાણેનું આખું ડ્રેસિંગ ટેબલ પણ રહેવાનું છે.
આ બેડ આવશે, બતાવો તમારા વ્યુઅર્સ માટે. આમાં પણ શું સ્કીમ છે હું તમને જણાવી દઉં છું.
હમ હમ
સ્કીમ એવી છે, આ પેકેજ ફક્ત ને ફક્ત ચૌદ જાન્યુઆરી સુધીનો રેટ છે સાઠ હજાર રૂપિયા.
ચૌદ જાન્યુઆરી સાઠ હજાર, ત્રણે ત્રણ વસ્તુ.
સાઠ હજારમાં Full package, ચાર વસ્તુ, bed,
okay, bed,
slider, dressing table અને સાઈડ બોક્સ.
okay. હમ હમ સાઈડ બોક્સ.
બીજી વસ્તુ એમ એક બીજી મસ્ત ઓફર આલી રહ્યો છું. ચૌદ જાન્યુઆરી પહેલાં જે પણ કોઈ કસ્ટમર ધારો કે આ વસ્તુનો ઓર્ડર આવશે ને, એમાં અમે લોકો એને કરલોન કંપનીની ચાર ઇંચની ગાદી સિલ્વર લાઇન ફક્ત ને ફક્ત છત્રીસોમાં આલીશું.
હમ હમ છત્રીસોમાં.
હા, આ મહિનો રેટ છ હજાર રૂપિયા છે, પણ સ્કીમ ચલાવી રહ્યા છીએ કે ભાઈ કોઈ કસ્ટમર લઈ જતો તો એને ગાદી તો જોઈએ, તો અમે એ વસ્તુ છ હજાર રૂપિયાની વસ્તુ છત્રીસોમાં આલીશું.
ઓકે, હા.
મસ્ત બીજો પેકેજ બતાડું, નવું આવ્યો છે હમણાં જસ્ટ. ફાઈવ ડોર કબાટ આવશે. આ સિસ્ટમ બહુ સરસ છે, સેન્ટરમાં ડ્રેસિંગ વગર સિસ્ટમ આવશે, બરોબર.
હમ હમ
આ સેલ્ફ ફોલ્ડિંગ આવશે, પ્લસ માઇનસ અપડાઉન કરવું હોય તો થઈ જશે. ઇન શોર્ટ કહેવાનો મતલબ આ સેન્ટરમાં ડોર આવશે, નીચે બે દરવાજા આવશે, એના પછી કહેવાનું અહીંયા પણ બે દરવાજા. આ ફાઈવ ડોર બેસિકલી છ બાય સાડા છ નો કબાટ આવે, છ બાય છ નો ફૂલ હાઇડ્રોલિક બેડ આવે અને ડ્રેસિંગ ટેબલ એની ત્યાં પડી છે.
હમ ફૂલ હાઇડ્રોલિક. ઓકે,
આ ફૂલ સેટ જોઈતું હોય તો તમારે ફક્ત ને ફક્ત બાવન હજારમાં પડશે.
બાવન હજારમાં.
બાવન હજારમાં બેડ, ફાઈવ ફાઈવ ડોર કબાટ પ્લસ અઢી ફૂટનું ડ્રેસિંગ ટેબલ. બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખજો, એક્રેલિકમાં છે.
ઓકે, dressing table. હમ હમ
બીજી વસ્તુ, એક્રેલિકમાં આમાં શું છે, આ વર્ક કરેલું છે.
ઓકે
ધારો કે વર્ક ના જોઈતું હોય તો આ વસ્તુની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા છે.
હમ હમ
સાત હજાર રૂપિયા ફક્ત આની કોસ્ટિંગ આ વર્કની આવે છે.
પિસ્તાલીસ કોસ્ટિંગ.
એ વર્ક બહુ કરવું, સીએનસી કટિંગ ઉપર વર્ક થાય છે.
ઓકે, બરોબર.
એક વર્ક કરવામાં ત્રણ દિવસ લાગે છે સાહેબ.
I hope કે મિત્રો આજનો વિડીયો તમને જોવાની ખૂબ જ મજા આવી હશે.
હા,
તો હવે તમારે ઘર માટે કે રિગાર્ડિંગ કંઈ furniture લેવાનું થાય ને તો એકવાર અચૂકથી અહીંયાની વિઝિટ કરજો. તો રોકીભાઈ, આપણે ઓડિયન્સને એકવાર આપણે અહીંયાનું એડ્રેસ જરા રિપીટ કરજો.
કર્ણાવતી wood workers, opposite Rajiv Gandhi Bhavan, Memco, Naroda road, Ahmedabad.
okay okay
Google map ઉપર નાખશો તો પણ તમે આવી જશો.
બરોબર છે. ઓકે
કોઈ કોલ કરવાની તમને જરૂર નહીં પડશે, સમજો, લોકેશન માટે.
ઓકે, અને માની લો કે આપણે furniture અહીંયા તમને બધું મળી જાય છે, sofa વોફા બધું, પણ હવે ઈએમઆઈ નો ઓપ્શન ખરો?
હા,
કારણ કે ઘણાને લેવું હોય પણ સાલું પૈસાનો.
હંડ્રેડ પર્સન્ટ બજાજમાં, કોટકમાં ઝીરો પર્સન્ટ ડીપી ઉપર તમારું સેટ થઈ જશે, હંડ્રેડ પર્સન્ટ.
ઓકે,
આ જે બધી ઓફર્સ છે ને એ ચૌદ જાન્યુઆરી સુધી છે.
હા, ચૌદ જાન્યુઆરી.
બીજી વસ્તુ, જે અમુક sofa ઓમાં મેં તમને રેટ્સ અને પેકેજીસમાં આલ્યા છે ને, એ જે અવેલેબલ પેકેજ છે ત્યાર પૂરતું જ છે, સમજી લો.
ઓકે ઓકે ઓકે, બરોબર.
પછી એમાં કસ્ટમાઇઝ થશે તો એના ચાર્જીસ અલગ લેવામાં આવશે, જે તમને વિડીયોઝમાં રેટ મેં આલેલા છે.
ઓકે ઓકે, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
ઓકે.
નવા વિડીયોમાં નવી જગ્યા, નવા લોકેશન સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.